હું આવી ગયો છું કૃષ્ણમ મસાલામાં, જ્યાં તમને છે ને આજથી 70 વર્ષ પહેલાં જે આપણા મસાલા તૈયાર થતા ને, ધાણા જીરા પાવડર છે, મરચા પાવડર છે, હળદર પાવડર છે, આ બધી વસ્તુ એ જ વસ્તુ હવે થોડુંક અપડેટ થઈને આવ્યું છે. જો અત્યારે છે ને આ હળદરના કટકા કરી નાખેલા છે ઝીણા ખાંડીને, અને એ હવે દળવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, એ આ ઘટલાની અંદર દળવામાં આવે છે ને આ રીતે હળદર તૈયાર થાય. જો મિત્રો, આ દળીને નીકળે ને ભાઈ, એકદમ ઠંડી હોય છે. એ જ રીતે આ ધાણા જીરું તૈયાર થાય છે અને ખાંડણીયામાં મરચું તૈયાર થાય છે. અને તમે જોઈ શકો છો, પછી ત્યારબાદ આ વસ્તુ છે ને સાળવામાં આવે છે. બે વખત સાવણા ફાઇનલ વસ્તુ અહીંયા નીકળી જાય છે. મરચું છે, ધાણા જીરું છે, હળદર છે. અને ત્યારબાદ એને છે ને ભાઈ શુદ્ધ સિંગતેલમાં મોણ દેવામાં આવે છે અને ત્યારબાદ એનું પેકેજિંગ થાય છે.
હવે તમે આખો વિડીયો જોઈ લીધો છે અને હવે તમારા ઘર માટે બારે માસ સારી ક્વોલિટી જળવાઈ રહે ને તેવો મસાલો મગાવવો હોય ને ભાઈ, તો હળદર છે, મરચા પાવડર છે, ધાણા જીરા પાવડર છે, આ બધી વસ્તુ તમને મળી જવાની છે આપેલા ડિસ્પ્લે ઉપર આપેલા નંબરમાં. અને ફ્રી સેમ્પલ મગાવશો ને ભાઈ, તો કુરિયર ચાર્જ 50 રૂપિયા દેવાનો રહેશે. અને બાકી મસાલો જ્યારે તમે ખરીદશો ને, 500 ગ્રામ ખરીદશો ને, તો તમને કુરિયર ચાર્જ એમાં બાદ કરી દેવામાં આવશે અને મસાલાનો ઘેરે પહોંચાડવાનો કોઈ ચાર્જ નથી. એટલે મિત્રો, તમારે આ રીતે જો આ ઘટલામાં દળેલી વસ્તુ ખાવી હોય, નેચરલ વસ્તુ ખાવી હોય ને ભાઈ, તો આજે જ આપેલા નંબરમાં કોલ કરી લો. આખી ફેક્ટરીની વિઝિટ તમને કરાવી છે.
ક્વોલિટી સારી ને બેસ્ટ છે.